આજે માનનીય અરવિંદ કેજરીવાલજીને સુપ્રીમ કોર્ટે સીબીઆઈ કેસમાં પણ જામીન આપી દીધા છે. અરવિંદ કેજરીવાલજીને ફસાવવાનું, અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીને ખત્મ કરવાનો ભાજપે જે કારસો રચ્યો હતો, એજન્સીઓનો આટલો બધો દુરુપયોગ ભારતના ઇતિહાસમાં કોઈ પણ વ્યક્તિઓ સાથે નહીં થયું હોય, કોઈ પણ પાર્ટી સાથે નહીં થયું હોય, કોઈ પણ સિટિંગ સીએમ સાથે નહીં થયું હોય, એટલી હદે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીથી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહજી અને આખી ભાજપ ડરી રહ્યું હતું. અને એના ભાગરૂપે નક્કી કરવામાં આવ્યું કે સો કરોડ રૂપિયા ફંડ છે એ આમ આદમી પાર્ટીને દારૂની કથિત લીકર પોલિસીના કાંડમાં આપવામાં આવ્યા અને વાપરવામાં આવ્યા. એક સબૂત આપવામાં ન આવ્યું. બે હજાર ને અઢારમાં પીએમએલએ કાયદો અમિત શાહજી અને નરેન્દ્ર મોદીજી એટલા માટે જ બનાવ્યું હતું કે આગામી સરકારો, જે રાજ્ય સરકારો, એને તોડી શકાય, નેતાઓને તોડી શકાય, નેતાઓને ડરાવી શકાય. અને પીએમએલએ માં એવી એવા પ્રાવધાન રાખવામાં આવ્યા, ઈડીને એટલા બધા પાવર આપી દીધા કે કોઈ પણ નેતાના ઘરે જાય એટલે કાં તો નેતાને ભાજપમાં આવવું પડે કાં જેલમાં જવું પડે. આ પ્રાવધાન રાખવામાં આવ્યું. જ્યારે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખવાનો તખ્તો તૈયાર કર્યો ત્યારે નવ બયાનમાં અરવિંદજીનું નામ એ આરોપી લેતા નથી અને દસમા માં અરવિંદજીનું નામ લેવામાં આવે છે, ઈ પેલા આરોપીને છોડી દે, સાક્ષી બનાવવામાં આવે છે અને એને હાઈકોર્ટે જામીન આપી દીધા. અને એ જ આરોપી પાસેથી ભાજપે ઓફિશિયલી છપ્પન કરોડ રૂપિયા લીધા, એ ઓફિશિયલી છે ઇલેક્ટ્રોનિક બોન્ડમાં. તો કરપ્શન તો ભાજપે કર્યું હતું, કાંડ તો ભાજપે કર્યું હતું, કારણ કે સીબીઆઈ અને ઈડી ભાજપના કંટ્રોલમાં છે, પાર્ટીના કંટ્રોલમાં હતા, એટલા માટે થઈને એ તમામ નેતાઓને તોડ્યા. પેલા મહારાષ્ટ્ર સરકાર તોડી, એ પેલા મધ્યપ્રદેશમાં, એ પેલા તમે જુઓ હેમંત બિસ્વા ત્યાં આસામમાં, મનીષ સિસોદિયાજીને મેસેજ પહોંચાડ્યો કે તમે મુખ્યમંત્રી તરીકે અમે તમને બનાવી દઈએ, પાંત્રીસ ધારાસભ્યો લઈને આવી જાઓ અને તમે મુખ્યમંત્રી ભાજપમાં આવી જાઓ, નહીં તો જેલમાં જાશો. અરવિંદ મનીષ સિસોદિયાને જેલમાં નાખ્યા. પોણા બે વર્ષ સુધી ડેપ્યુટી સીએમ પાર્ટીની સેકન્ડ પોઝિશન લીડરશીપને જેલમાં રાખ્યા, કોઈ સબૂત ન મળ્યું, કોઈ સબૂત આપ્યું નહીં. પણ કારણ કે પીએમએલએ અંતર્ગત પ્રાવધાન એવા રાખ્યા હતા એટલે જામીન મળે જ નહીં, જામીન મળે જ નહીં, જામીન મળે જ નહીં. હું આખે દેશની જનતાને આખે આજે આ ખુલાસો કરવાનો છું કે ભાજપની કેવી મેળી માનસિકતા છે, કેવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરે છે. અંગ્રેજો પણ આ હદે તાનાશાહી નહોતા કરતા, કારણ કે એને સતત એને સતત સરકાર ચલાવી હતી, એને સતત સત્તામાં રહેવું હતું, કારણ કે કૌભાંડો હજારો કરોડ ભાજપે કર્યા છે. ઇલેક્ટ્રોનિક બોન્ડમાં હજારો કરોડ રૂપિયા ડરાવી ધમકાવીને લેવામાં આવ્યા છે, એ પ્રૂફ છે.
ત્યારે મનીષજીને જેલમાં નાખ્યા, પછી અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખવાનો કારસો રચ્યો. અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખવાનો કારસો રચ્યો, પછી શું કર્યું? પછી પાર્ટીને નેતાઓને તોડવાની કોશિશ કરી, મંત્રીઓને ગયા, ધારાસભ્યો પાસે ગયા, સાંસદો પાસે ગયા, કેટલીક જગ્યાએ સફળ પણ થઈ ગયા. પંજાબમાં એક ધારાસભ્ય અને સાંસદ બે ગયા, અત્યારે ક્યાંય નથી, હારી ગયા બે. અરવિંદજીને જે છોડીને જાય છે એ પાછા જીતતાય નથી, ખતમ થઈ જાય છે. એવી રીતે કેટલાક મંત્રીને સિટિંગને દિલ્હીમાં તોડવામાં આવ્યા. હવે સમજો ક્રોનોલોજી, જે ભાઈ અમિતભાઈની જે ભાષા છે, ક્રોનોલોજી સમજીએ. ક્રોનોલોજી ક્રોનોલોજી તમે સમજો હવે કે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા પછી એમને નીચલી અદાલતે જામીન આપ્યા, ઈડીમાં જામીન આપે છે. હજી ઓર્ડર આવે એ પેલા ઈડી છે હાઈકોર્ટમાં જાય છે અને સ્ટે લઈ આવે છે, કારણ કે અરવિંદ કેજરીવાલ જેલમાં રહેવા જોઈએ. પછી સુપ્રીમમાં જાય છે, સુપ્રીમમાં આમ આદમી પાર્ટી જાય છે, સુપ્રીમમાંથી જામીન મળવાની નક્કી થઈ ગયું ઈડીમાંથી, કારણ કે સ્વાભાવિક છે બે દલીલોમાં એવું કીધું સુપ્રીમ કોર્ટે, ભાઈ સબૂત આપો, તમે કેટલા સમય સુધી આ રીતે સિટિંગ સીએમ ને પણ રાખશો. ખબર પડી એટલે પોણા બે વર્ષ પહેલા સીબીઆઈએ જે પૂછપરછ કરી હતી એ જ સીબીઆઈ ફરીથી કેસમાં કેસ દાખલ કરી અને અરવિંદજીનો કબજો લે છે. એટલે ઈડીમાંથી જામીન મળ્યા એ પહેલા સીબીઆઈના કંટ્રોલમાં અરવિંદજીને લઈ લે છે. અરવિંદ કેજરીવાલજીને વારંવાર ઈડી સમન્સ મોકલીને અગિયાર અગિયાર સમન્સ ખોટી રીતે મોકલીને પણ ધરપકડ કરી, પછી સીબીઆઈએ ધરપકડ કરી, સીબીઆઈએ ધરપકડ કરી, પછી પાંચો મહિનો દોઢ મહિનો જેલમાં નાખવાનો કારસો. આ આખો ષડયંત્ર ભાજપનો ખુલ્લો પડ્યો. સાથે સાથે દારૂ પોલિસી ફરજી હતી એ સાબિત થઈ ચૂકી. અરવિંદ કેજરીવાલજી કટ્ટર ઈમાનદાર, કટ્ટર ઇન્સાનિયત અને કટ્ટર રાષ્ટ્રવાદી નેતા છે એ સાબિત થઈ ચૂક્યું. ભાજપનો આખી પોલ ખુલી ગઈ. હવે એનાથી મોટી વાત કે અરવિંદ કેજરીવાલજીના જેલમાં જવાથી બે વસ્તુ ભાજપને આખી સીબીઆઈ ઈડી આખા દેશમાં ખુલ્લું પડી ગયું. આજે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું, સુપ્રીમ કોર્ટના જસ્ટિસ માનની એવું કીધું કે સીબીઆઈ છે એ માત્ર સરકારનું શાસકોનું તોતા એટલે પોપટ છે અને પોપટની ભૂમિકામાંથી બહાર આવવાની જરૂર છે. આખા દેશમાં ઓફિશિયલી પોપટ સીબીઆઈ સાબિત થઈ ચૂક્યું. આ તાનાશાહી અને ભાજપના નરેન્દ્ર મોદી અમિત શાહની જે તાનાશાહી છે જે એજન્સીઓ ઉપર, એનાથી એજન્સીઓની હાલત કેવી છે? એ આઈપીએસઓ બન્યા હશે, આઈએસઓ બન્યા હશે કંઈક સારું કરવા માટે, એને ખબર નથી કે અભણ લોકો આવીને મારે અમને આખા દેશમાં બદનામ કરાવી દેશે, અને કરાવી દીધું. આજે સીબીઆઈ આખા દેશમાં ઓફિશિયલી તોતા સાબિત થઈ ચૂકી. ઈડીના પીએમએલએ અંતર્ગત પણ ઈડીને પણ ફટકારો આપી અરવિંદ કેજરીવાલજીના કેસમાં. એટલે અરવિંદ કેજરીવાલજીના જેલમાંથી ઈડી જેવાથી ઈડી અને સીબીઆઈ પણ એક્સપોઝ થઈ ગયા. આજે એ સાબિત થઈ ચૂક્યું છે કે ભાજપ પાર્ટીઓ તોડવા માટે, એના સત્તાનો દુરુપયોગ કરવા માટે અને કેમ કાયમી ભાજપની સત્તા રહે એના માટે જ ઈડી સીબીઆઈ નો દુરુપયોગ કર્યો હતો, એ સાબિત થઈ ગયું. સુપ્રીમ કોર્ટે જમાનત આપી દીધી અને હવે ભાજપ વાળા ઠેકડા મારશે પાછા. તમે જુઓ, મણિપુર સળગે છે, રાષ્ટ્રપતિ શાસન દિલ્હીમાં માંગે છે. આ લોકોની શરમ નામની ચીજ પણ નથી. નહીં તો ક્યાંક કોઈ ધારાસભ્ય હોય, મંત્રી હોય, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી શું બોલવું ને એ પણ એને સમજવું જોઈએ. પેલા એના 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 પદની ગરિમા હોવી જોઈએ. આ લોકોને એ પણ નથી. એટલે આજે સાબિત થઈ ચુક્યું છે કે ભાજપ ફરજી કેસ કરી અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીને તોડવાની કોશિશ કરી છે, એ નાકાબી રહી છે. આજે અરવિંદ કેજરીવાલજીના બહાર આવવાથી આમ આદમી પાર્ટી ઉપર ભાજપ દ્વારા જે મોટું એક સંકટ પેદા કરવામાં આવ્યું હતું એનો ખાત્મો થયો છે. લાખો કાર્યકર્તાઓ ખુશખુશાલ છે. આજે આજે આખા ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી એની ઉજવણી કરશે, અહીંયા પણ પ્રદેશ કાર્યાલય ઉજવણી થશે. અને અરવિંદ કેજરીવાલજી આજે જેલમાં બહાર આવવાથી કાલથી જે લોકો ફરીથી પ્રચાર પ્રસારમાં લાગશે, લોકોની સેવામાં લાગશે. અને અરવિંદ કેજરીવાલજીએ સાબિત કરી દીધું કે અમે ઝારખંડમાં એ લોકોએ કોશિશ કરી, મુખ્યમંત્રી રાજીનામું આપ્યું, ચંપઈ સોરેન બન્યા, ચંપઈ સોરેન અત્યારે ભાજપમાં છે. અરવિંદ કેજરીવાલજી એના મનસા ઉપર ક્યારે ભાજપ, નરેન્દ્ર મોદી, અમિત શાહને એવું હતું કે રાજીનામું આપશે એટલે અમે તોડી દેશું, કોને બનાવશે? કોઈ રાજીનામું ન આપ્યું મુખ્યમંત્રી તરીકે. અને એને સાબિત કરી દીધું કે મુખ્યમંત્રી જનતાના ચૂંટેલા લોકો, જનતા નક્કી કરે છે, તમે નહીં, ભાજપ વાળા નહીં. અને ભાજપે જ અહીંયા બેસાડી દીધા છે એવી રીતે નહીં. અને એટલા માટે એની એ મનસા ઉપર પણ પાણી ફરી ગયું. આમ આદમી પાર્ટી મોટા સંકટમાંથી બહાર આવી ગઈ છે. હવે આમ આદમી પાર્ટી દેશ સહિત ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રદર્શન કરી અને ભાજપની તાનાશાહીનો ખાત્મો કરશે.